હમ.
હેલો મિત્રો, જો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો મિત્રો, કામ નથી કરવાનું ને તો એમાં કંઈ કામ કરાવે. અને ઘણા બધા મિત્રોનો એવો સવાલ હતો કે તમે ક્યાં ખોવાઈ ગયા હતા, વિડીયો કેમ નથી બનાવતા, કેમ નથી બનાવતા, વિડીયો બનાવો બનાવો, વિશાલભાઈ તમે સારા વિડીયો બનાવો છો, ભાવેશાબેન તમે વિડીયો કેમ નથી બનાવતા? તો એની પાછળનું એક બહુ મોટું કારણ છે મિત્રો, કે હું છ મહિના પહેલાં, આજથી છ મહિના પહેલાં એમ કહેવાય કે ટુ વ્હીલ ઉપરથી પડી ગઈ હતી મિત્રો. અને મારા પગની જે મેન રગ આવે, આ શું કહેવાય, રાઈટ સાઈડની, એ ત્યાંથી આમ ચૂપ બ્લોક થઈ ગઈ હતી કમરમાંથી, ચોથા નંબરના મણકું હોય ને એમાંથી એ ખસી ગયું હતું. પછી અમે દવાખાને ગયા તો ડૉક્ટરે અમારા પગના એક્સરે પાડ્યા, પછી છ મહિના દવા આપી, ન સારું થયું. પછી અમે ડૉક્ટર બદલાવ્યા, પછી અમે એને પૂછ્યું કે આમાં શું વાંધો છે, પ્રોબ્લેમ છે, તો એણે કીધું કે તમારા પગની નસ બ્લોક થઈ ગયેલી છે, તો તમારે કમરનું ઓપરેશન હશે. પછી ઓપરેશન કરાવ્યું, તો અત્યારે હું બેડ રેસ્ટ ઉપર છું, પણ છતાંય મારી પાસે કામ કરાવે છે મિત્રો. તમને એમ થશે કે આ બેન ખોટું બોલે છે, તો મારી પાસે બધા રિપોર્ટિંગ પણ પડ્યા છે અને વિશાલ એના માટે સબૂતની સાક્ષી છે. મારે વાંકું વળવાની મનાઈ છે બે મહિના. મેં કીધું લાવ વિશાલને હું કચરું કઢાવવા લાગુ, શીખવાડું કેમ કઢાય એમ, પછી કાઢી દે તો ભલે.
મારે નથી શીખવું, મને આવડે જ છે.
તો હું અત્યારે મિત્રો કચરો કાઢું છું, તો આવો બધા કચરો કાઢવા. અને તમારા બધાના બહુ બધાના પ્રશ્ન હતા કે કેમ વિડીયો નહોતા આવતા. એક કારણ એ હતું કે હું ખુદ જ સારી નહોતી, મારું ઓપરેશન થયું હતું એટલે. અને એક બીજું બહુ મોટું કારણ છે એ હું તમને હવે ધીમે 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 જણાવીશ. એમાં ઘણા બધા ઘરના લોકો પણ છે અને ઘણા બધા બહારના લોકો પણ છે. આપણે ધીમે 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 તમને બધું જણાવશું, પણ ધીમે ધીમે. અને એ લોકો જે વિડીયો જોતા હશે એને મનમાં અંદાજ આવી જ ગયો હશે કે ધીમે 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 આ અમારું જ નામ કહેશે. એક્ઝામ્પલ તરીકે અમારા વિસુ, કેમ કે અહીંયા અમે જ્યાં રહીએ છીએ ત્યાં વાઈફાઈ કોક દીક આવે, કોક દીક શું કહેવાય ઓલું ઇન્ટરનેટ ક્યારેક આવે ક્યારેક ન આવે, ક્યારેક વરસાદ હોય, ક્યારેક ચોમાસું હોય, ક્યારેક પાણી ભરાણું હોય, તો નેટ આવી નથી શકતું. એટલે હું વિડીયો બનાવું તો છું પણ અપલોડ નથી કરી શકતી. પછી હવે અહીંયા કોક દીક કોક દીક મુકાય છે, તો હું કોક દીક કોક દીક બનાવું છું. અને હવે હું થાકી ગઈ છું કચરું કાઢી કાઢીને અને બોલી બોલીને. તો આવો બધે કચરું કાઢવા. અને એક કઈ એવી કોમેન્ટ ન કરતા બેન કે કમરનું ઓપરેશન ન કરાવાય, કેમ કે હવે કરાવી નાખ્યું છે, કમર કુટુર કુટુર કરી નાખ્યું છે, એટલે હવે તમે કયો તોય શું, ન કયો તોય શું. અને અનિવાર્ય જ હતું કરાવવું ઈ. અને જો હવે મારી જેવી કોઈની પરિસ્થિતિ હોય તો વહેલી તકે ઓપરેશન કરાવી નાખજો, કેમ કે મારી જેવી એક બીજી બેનને હતું આવું સેમ મારી નજરની સામે. મારે પંચ્યાસી ટકા રગ બ્લોક થઈ હતી. એને કેટલી થઈ હતી વિશાલ?
પંચાણું ટકા.
એને પાસઠ ટકા બ્લોક થઈ હતી.
પછી આપણે આ સુરતમાં નવજીવન હોટલ પાસે જે બમ્પ આવ્યો છે, ઘણા મિત્રોએ જોયો હશે, ત્યાં એ બેનને એના હસબન્ડ પાછળ ટુ વ્હીલમાં બેઠા હતા, તો એ બમ્પ પાસે પહોંચ્યા અને એને હક છે આવીને તો એ બેનની ત્યાંથી બ્લોક થઈ ગઈ નળી અને એ બેનને પેરેલિસિસ આવી ગયો છે. અત્યારે હોસ્પિટલ હતા, એ પછી મને કાંઈ ખબર નથી. અને પાંચથી છ લાખનો એ બેનને ખર્ચો થઈ ગયો છે. તો આવી કોઈને રગ બગ બંધ થઈ ગઈ હોય તો કમરમાંથી ખાલી રગને શું કહેવાય પાછી ખોલવાની હોય તો એ ખોલવા દેજો, કોઈના ઘરે ના ન પાડતા, નહીં તો બેન પેરેલિસિસમાં વહી જાય. અને ડૉક્ટર તો મને એવી સલાહ દીધી કે બેન તમારે ઘરવાળો સેવા નહીં કરે ને છોકરો જ નાનો બિચારો એ હું મારી સેવા કરો. અત્યારે શું બિચારો હું તો ડાયો છે, મમ્મીને કામ કરાવવા લાગે વધારવા.
એ હૂતો છે ત્યાં લગીને સારો છે.
તો તમે માર્મિકભાઈને પણ જોઈ લીધા છે.
હાલ તો કચરો કાઢ નાખ ફટાફટ, અને પછી છે ને તું કપડાં ધોવા નાખ વોશિંગ મશીનમાં, વરસાદ નથી તો હુકાઈ જાય કાંઈ કા.
તો એટલે એમાં મારે કેમ કપડાં ધોવા નાખવા?
ટેબલ ઉપર બેહે
મારે બેહવાની મનાય છે અને હું વાંકું વળવાની મનાય છે.
વાંકું વળવાનું.
મારે ખાલી હુવાનું અને હાલવાનું બે જ કામ કરવાનું.
હા તે હું વોશિંગ મશીન હે ને ખંભે ચડાવી લઈ તો તમ તારે કપડાં નાખી દે.
એટલે એમ કરે કે તમારે જ કપડાં નાખી દેવાય.
નહીં, હું વોશિંગ મશીન ખંભે ચડાવું નહીં સારું લાગે, કપડાં નાખવું એ સારું ન લાગે.
સરસ. આજો હવે એટલું કચરો મેં કાઢ્યું, તમે જોયું, તો હવે તમે થોડું કાઢી દો.
મન ન આવડે એવું.
પણ હું શીખવાડું ને.
નહીં નહીં, મારે શીખવું જ નથી, ઘરનું કામ મારે નથી શીખવું.
આને સાવરણી કહેવાય, આને અહીંયા પકડવાની હોય, આને આમ પકડવાની, પછી આમ કચરું કાઢવાનું.
છે કચરું આવ્યું એમાં મને લાગતું નથી કચરું આવ્યું એવું કંઈ.
પણ વાંકા વળવી તો કચરું આવે, કઈ પીછડેથી ન આવે, અહીંથી કચરું આવે.
તો ચાલો બધાને હવે <coughs> નેક્સ્ટ વિડીયોમાં મળીશું.
એમ નહીં, નેક્સ્ટ વિડીયોમાં નહીં મિત્રો, હું તમને આ વિડીયોમાં જ બતાવું. જો એ પોતે આમ મહારાજા સાહેબ બેઠા છે અને મારા પાસે કામ કરાવે છે.
હા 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 ચાલો મિત્રો, તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. આ શેનું શાક છે મમ્મી?
સેવ ટમેટા, ખાલી ખમણેલા ટમેટાનું
આમાં સેવ તો દેખાતી નથી છે. અને લોટ છે ને બાજરાનો બનશો
ઘઉંનો રોટલી,
એવું છે.
ઘઉંનું ટીપણું ભર્યું ખૂટવાનો
કેટલા ઘઉં પડ્યા છે?
એમાં હું વાયરસ બગડી જાય. હજી એક ટીપણું બે નહીં હો, વેસવાનું કોઈ વસ્તુ નામ જ નહીં.
વેસવા છે? હમ એક જો આરામ કરે છે, આને આને મજા નથી. શું થયું તને?
હમ
શું થયું
ક્યારે?
અત્યારે
અત્યારે પેટમાં દુખે
તને ભાઈ? શું થયો? એ માર મેક,
એ મરકી ગોઠો મમ્મી
હે માર મેક, શું થાય તને? ને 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 હાચી બોલતા હાચી.
મમ્મી છીક ખાવ તો આ ખાય.
હા હા હા,
છીક ખાતો દીકો હાચી.
મમ્મી છે ને તો
એમ નહીં, સમજો સમજો બધા, એ બધા આક્ષી આક્ષી
ખાનેલા છીક હાચી. તો શું કરશો?
આક્ષી કે ખાધી આક્ષી આક્ષી ખાવી કોઈ નહીં.
કેટલી વાર છે?
આક્ષી લોટ બાંધી લોટ લે તો વાર જ હોય ને.
હાચી
આક્ષી
નેટકો ભટકાઈ જાહે. ચાલે આગી જાજે. ઓ હે, વરસાદ તો જો ભૂકા કાઢે છે.
બાબા બેઠા પાણીમાં
એ ન્યા નથી લેવી, તાર હંજવારી નથી કાઢવી. મુક મુક.
શાકના ભાવ તો જો ભડકે બળે, બટેટા ચાલીના કિલો, નામ નથી લેવાતું શાકભાજી.
એ ચોપ. હાચી હાચી.
કેમ માણસ પૂરું કરે બધું? હજી તો માણસ ખાણી પીણી ચાલુ કરવી, આમાં કેમ કરે?
બહુ મંદી છે ભાઈ. કેવી મંદી છે?
બહુ અતિશય.
અતિશય. તમને નહીં,
ઘરમાં ત્રીસ હજાર હોય તો મહિના પૂરા ઘટે એમ છે.
તમને મંદી નડી છે?
નડે જ ને, હારા હારા નડે.
એવું છે. તમને તમને મંદી નડી? તમને મંદી નડી નથી ભાઈ?
તો લેવા જતા હોય ખબર હોય,
તને મંદી નડી? નડી તને નડી?
એને ડાયપર ઓછા જણાય,
હા.
એને ડાયપર ઓછા જણાય. એમ નહીં,
ખાને એક વાર મારી દીકરી છે ખાને.
આમ જો બધો
બા બોલાવે. તારા બા ક્યાં? મેળ નથી આવતું મળે આવી આવી હો.
કદી કદી.
કેમ કરે બધું? આ એક વાગી ગયો છે, હજી બધો વયા ગયો.
ઓય, શું કરો છો બાપ દીકરો બે?
આ જો અમારે ખેલ કરે છે જો.
ડિસ્કો ફેરે તો
એવું છે.
હુડકું હાકે, હુડકું હાકે છે,
ડિસ્કો ફેરે એટલે એનું મોટું આમ જાય, આમ આમ ફેરે એટલે એનું મોટું એ બાજુ.
હુડકું હાકે છે અમારે. છુમ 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 ઘોડા ગાડી.
હે, એમ બેસવાનું છે, ત્યાંથી પડીશ તો?
હા ભલે ન પડે કેમ.
ઉપર ઇન્દ્ર ને નીચે નરેન્દ્ર.
હે, એમ કરવાનું છે તારે?
હાચી હાચી. સોટલી ને મારો
અટાણે કેમ જ બે ત્રણ દિન લગ્ન ભેગા જ પડે.
એ
બોલાવે, મમ્મી બોલાવે.
એ
ગે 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 ગે.
હાચી, તારું મોઢું લોઢીમાં અડી જાય એમ.
સારું તમે જિંદગી કાઢી નાખી દીકરા. ત્રીસ વર્ષ મેં આ તો હું છે ઓલી સગડીએ રહી ગયું.
હાચી.
તાર બાબા લઈ ગયા એના ચોખામાં જ લે, હું ચોખામાં લે.
તો આપણે લઈ લેવાના ને આપણી બાજુ ન હોય.
નીરજ નીરજ
સફાઈ કામ બિલ્ડિંગ ધોવાય છે.
ઓલી નો હોય આપણે ફેરવી હાલ. આમાં
અમારા માર્મિક ભાઈ જો અહીં ઓબ્ઝર્વેશનમાં ઊભી રહી ગયા છે કે બાયું કેવું ધોવે છે એ.
ઉપરનું તો આપણે કાયદેસર મોટા આવે ને નીચે નતું ગાતું
અને હું માર્મિક બે આય રહી ગયું ને આય રહી ગયું એમ કરીને બધાનું લોહી પીવી છે.
હે આ ઉપરનું લઈને જ મારવાનું કાયદેસર. એ મારા મન તું કરે માર બાયું સાડીયું કદડો કાઢે મારા ફેરવે હાથમાં માર મન પડે સંસારમાં.
એ નથી વિડીયો ઉતારવાના, અમારા હારા જ છે. હમ.
જો શોભા
અમે હાર જ છીએ ની.
હવે ફેરવી
આ તો ફેવરો પહેરે ઓલી બાજુ ફેરવો ને. હાલે આવતું થાય એટલું લેજો. પેલા કાકી ભાઈ આવડા આટલા હું તો લેવી પડી પાણી નહીં
એમ થાય હજી વરસાદ આવશે ને એટલે નીણ ભરવાનું છે અને હજી એક માળ ડૂબી જાય ને એટલું પાણી આવવાનું છે.
ચંદ્રિકા માસી મોટા હાવડા ઢોલી નાખો.
ડૂબી નાખો, ઊભી રહે ઊભી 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 એક જ મિનિટ.
મોટો હવે આટલા મોટું ઊંચું ઊંચું લઈ આવ્યો. મોટું મોટું આવે કાલે હું ને એવું થાય.
હાલે હાલે તું મોટો લઈ જા જા. હાલ હું તને હાવેલા બદલે આ હાથમાં આવતું મને જ નથી ખબર.
આવું જ છે પપ્પા ભાઈ, આવું છે ને
ઊભી રે એમને મૂકી બસ બધા એમ નથી કરું નાઈ ગયું.
મોટેથી ફેરવાય ગાંડી. અહીંયા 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 શું કોણ લાવ્યું છે? આ પ્યોર નહીં વયો જો.
તું આગી જા, તું આ ગોતી જાય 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 થોડેક લગી પાણી જાય ઓલું ધોધ નહીં પાડવાનું. ગાડામાં ખાટલાનું દેવાનું.
એમ કે ભીનો થઈ જાય વાંધો નહીં ને.
હા એ નહીં વાંધો, એમાં કાંઈ ન
ના ના, પણ બહાર મૂકી દો. વરસાદ ક્યાં આવે છે? ખાલી ખોટું.
તો તો માલે ઓલો માલા વાળો પાટીનો જોવો એટલે એ કોઈ નાખે એ જ હાથો મેલો છે.
વિશાલભાઈ, પાર્કિંગ માંથી બહાર મૂકી દો, ખાલી ખોટું એક દી.
તુલી અહીંયા ફેરે સામે આ જોતા તું અહીં ફેરે વા સામે લીધા બાબા જાય ખૂણામાં છે આપણે. આ કેટલા વર્ષનો કદરો એ છે.
નહીં જાય વાણે ચોખ્ખું થઈ ગયું.
સરસ કામ કરે છે.
હાય, તમે પલળતા નહીં.
કચરો ભરાય ત્યારે નીકળે.
હમ. હાલે હાલે.
પડે તો હું નાખી હતી
કઈ કામ ના હોય.
એ હરખું કરો કે હરખું કરો સા.
લઈ જાઓ.
એટલે અમે આવી માં દીકરો બે સીધા લપસતા દાદર માંથી. હે
આવી તો કોણ ના પાડે?
ઓલો વિશાલ જો બે ગયા તો કોણ કેવું સાફ કરે ની જોવાનું. માં દીકરો અહીંયા.
પવન આવે છે કે નહીં? હવે તો અહીંયા કઈ ના કરે.
હવે શું કરવાનું?
અહીંયાથી ઉપરથી પગલો એકવાર કાઢતા ડોલ ભરીને નહીં, ડોલ ભરીને નહીં, પગલો લઈ આવે.
શું ક્યાંથી પકડ, ક્યાંથી કચડો કાઢીએ?
અહીંયાથી ઉપરથી પગલો કાઢ.
આજે આ ઉપર તો પડ્યું છે.
આ ઈ એટલામાં જ રહે આપણો આપણો હાથ થોડોક.
હા, તો આ બધું તો નીકળી જાય.